પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા અંબાજી જતા પગપાળા પદયાત્રીઓ માટે અડિયા ગામ નજીક સેવા કેમ્પનો પ્રારંભ કરાયો પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે અડિયા ગામ નજીક સેવા કેમ્પનો પ્રારંભ કરાયો જિલ્લા બાજુક પ્રમુખના હસ્તે પ્રારંભ ચા પાણી નાસ્તો મેડિકલ સાથે જમવા રહેવાની સગવડ હોમગાર્ડ દળના જવાનો અવિરત સેવા આપશે ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવામાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ચૌદ સુધી સેવા કેમ્પમાં ચા પાણી નાસ્તો બને ભોજન આરામ સહિતની સુવિધાઓ સાથે આજ રોજ ભાજપ જિલ્લા પ્રમુખના વરદ હસ્તી પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર મોટી સંખ્યામાં હોમગાર્ડ દળના જવાનો ખડે પગે અવિરત સેવામાં જોડાયા હતા પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી પાદર પૂર્ણમેમાં અંબાના સાનિધ્યમાં દર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં લોકો જ્યારે દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારે સની હારીજ રાધરપુર સાતલપુર શંખેશ્વર તાલુકાની જનતા માટે પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ચા નાસ્તો બપોરના જમણવાર સાંજનો જમણવાર તેમજ મેડિક મેડિકલ કેમ્પની અમારા ડિપાર્ટમેન્ટ વતી વ્યવસ્થા કરવામાં આવેલી છે તો હું અપેક્ષા રાખું છું મીડિયાના માધ્યમથી કે જેટલા બી યાત્રો અહીંથી નીકળે અથવા તો જેટલા બી અહીંથી લોકો મા અંબાના દર્શન કરવા માટે સઘ લઈને નીકળે છે એમને હું અપીલ કરું છું કે અમારી સેવાનો લાભ લેશો બોલો અંબે મા